પારડીના ડુમલાવ ગામે રાહદારીને સ્વીફ્ટ કાર ચાલકે ટક્કર મારી. પારડીના ડુમલાવ ગામેથી ખેરલાવ જતા રોડ ઉપર પસાર થતા રાહદારીને સ્વીફ્ટ કાર ચાલકે અડફેટે લેતા મોત નીપજ્યું હતું. પારડી તાલુકાના ડુમલાવ ગામે રહેતા ધીરુભાઈ ભાદિયાભાઈ નાયકા, ઉંમર વર્ષ 65, કે જેને ડાબી સાઈડે લકવાની બીમારી થતાં લાકડીના સહારે ચાલતા હતા. જેઓ ગતરોજ સાંજે પડોશી ફળિયામાં લગ્ન પ્રસંગમાં હાજરી આપી પરત ઘરે લાકડીના સહારે ચાલતા આવી રહ્યા હતા. તે દરમિયાન ડુમલાવથી ખેરલાવ જતા રોડ ઉપર સ્વિફ્ટ કાર નંબર GJ 15 CJ 8865નો ચાલક વૃંદીપ બાલુભાઈ પટેલ, રહેવાસી ડુમલાવ નાઓ પૂર ઝડપે કાર હંકારી લાવી ધીરુભાઈને પાછળથી ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો અને સંબંધીઓ દોડી આવી 108 એમ્બ્યુલન્સ મારફતે ધીરુભાઈને પારડી મોહનડાળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી વધુ સારવાર માટે વલસાડ કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડાતા ફરજ પરના તબીબે ધીરુભાઈ નાયકાને મૃત જાહેર કર્યા હતા. સમગ્ર ઘટના અંગે સંબંધી ઉમેશ પ્રેમજીભાઈ નાયકાએ પારડી પોલીસ મથકે કાર ચાલક વૃંદીપ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.